ભરૂચના પરદેશીવાડ સ્થિત એકતા વિદ્યાલયના ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. એકતા વિદ્યાલયના છાત્રોના વિદાય સમારંભમાં અંકલેશ્વરની 138 વર્ષ જૂની જે એન પેટિટ લાઇબ્રેરીના ચેતન શાહ, ગુજરાત પુસ્તકાલયના ડિરેક્ટર દક્ષા શાહે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને એક એક પુસ્તક ભેટ આપ્યા હતા. The United Muslim association તરફથી માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટર, સલીમ અમદાવાદી, ઇલિયાસ ઘીવાલા, આચાર્ય ફિરદોશબહેન સાથે જ હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આ આજના વિદાય સમારંભમાં શાળાએ એક બહુ યુનિક કામ કરેલું છે. એમણે અંકલેશ્વરની 138 વર્ષ જૂની જે એન પિટિટ લાઇબ્રેરી અને ભરૂચના સેવાભાવી સંસ્થા the United મુસ્લિમ એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યોને અહીં આમંત્રિત કર્યા હતા અને આ બેવ સંસ્થા બાળકો માટે એક નવો જ કન્સેપ્ટ લઈને ઉપસ્થિત થઈ હતી. જે એન પીટીના ટ્રસ્ટી ચેતનભાઈ શાહ અને એમના ધર્મપત્ની, કે જેઓ પુસ્તકાલય મંડળના ડિરેક્ટર છે, એવા દક્ષાબેન શાહ એ જે એન પીટી લાઇબ્રેરી તરફથી બધા જ બાળકો માટે સરસ મજાની પુસ્તક લઈને આવ્યા અને એમણે દરેક બાળકોને એક એક પુસ્તક આપ્યો છે અને એ પુસ્તક એમને 10 દિવસ વાંચીને, વેકેશનનો સમયનો સદુપયોગ કરી વાંચીને એનો રિવ્યૂ શાળામાં જમા કરાવવાનો રહેશે.